નમસ્કાર દર્શક મિત્રો, હું કલ્પેશ ગોહેલ તમારું સ્વાગત કરું છું ધ gujarat રિપોર્ટમાં. જે રીતે રાજકારણના વિવિધ રંગો જોવા મળી રહ્યા છે તેમાં ખાસ વાત કરવા જઈએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પોરબંદરનું રાજકારણની વાત હોય, જૂનાગઢના રાજકારણની વાત હોય કે જેતપુરની વાત હોય કે જામજોધપુરના રાજકારણની વાત હોય, બધી જ જગ્યા ઉપર ભડકો જરૂરથી જોવા મળી રહ્યો છે. આ ભડકો છે ભાજપમાં અને આવામાં જ આજે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કડીના ડરણ ગામે એક સ્કૂલના મહોત્સવની અંદર એક વાત કરી હતી અને આ વાતથી જ એવું કહી શકાય છે કે ભાજપમાં ઘમાસાણ થવાના એંધાણ જરૂરથી વર્તાઈ રહ્યા છે. શું કહ્યું છે નીતિનભાઈ પટેલે, એના જ મોઢે સાંભળીએ.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે.
ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જે રીતે કડીના ડરણ ગામે જે આજે નિવેદન આપ્યું છે તેનાથી રાજકારણ ગરમાયું છે. નીતિનભાઈ પટેલે સ્પષ્ટ કહ્યું છે કે ભાજપમાં દલાલો વધી ગયા છે અને આ જ દલાલો પોતે અધિકારીઓ પાસે ફટાફટ કામ કરાવી લે છે અને પોતે કરોડપતિ બની જાય છે. જો કે આ જ સમગ્ર નિવેદન બાદ હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસના પ્રવક્તા મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશીએ એવું સ્પષ્ટ કીધું છે કે કોઈ પણ કામ કરાવવું હોય એજન્ટો દલાલો પાસે જવું પડે છે, પૈસા આપવા પડે છે અને કામ કરાવવું પડે છે. આજે જ્યારે નીતિન કાકાએ આ સમગ્ર વાતનો છેદ ઉડાડી દીધો છે ત્યારે એવું સ્પષ્ટ માની શકાય છે કે જે રીતે ગુજરાતમાં દલાલ રાજ ચાલી રહ્યું રહ્યું છે તેના પર ભાજપ હવે ખુલીને સામે આવતી હોય તેવું જરૂરથી લાગી રહ્યું છે. આવા આક્ષેપ છે મનીષભાઈ દોશીના. શું કહી રહ્યા છે મનીષભાઈ દોશી, સાંભળીએ.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પાછલા વીસ પચીસ વર્ષના અહંકારી શાસનના કારણે લૂંટનો કારોબાર ચાલે છે. ભાજપનો ખેસ નાખોને લૂંટના લાયસન્સ લઈ જાઓ તેવી નીતિના કારણે ભાજપા પોતે મોટી પાર્ટી બનવા માટે જે હથકંડા અપનાવ્યા અને એના કારણે જે રીતે ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય કે અન્ય કોઈ પણ ખેડૂતનો દાખલો હોય, તમામમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવીને ભારતીય જનતા પાર્ટીએ તમામ વિભાગોમાં એજન્ટ પ્રથા દાખલ કરી દીધી.
બાકી મોટા ભાગે ગુજરાતમાં કાંડ અને કૌભાંડ, ભાજપનો ખેસ એટલે એને લૂંટવાનો પડવાનો. આપણે નકલી પીએમઓ અને સીએમઓ અધિકારીઓ જોયા, ભાજપ સાથે સીધી સાંઠગાંઠ ધરાવતા હોય એવા અનેક નકલીઓના કારોબારે ગુજરાતને લૂંટી રહ્યા હતા. સાથોસાથ ગુજરાતની અંદર ખનીજ ચોરી, માટી ચોરી સહિત કિંમતી ખનીજની ચોરીના લૂંટના લાયસન્સ એ કાર્બોસેલ હોય સુરેન્દ્રનગર જિલ્લામાં કે સમગ્ર ગુજરાતમાં રેતી ચોરી, માટી ચોરી સહિતના કિંમતી ખનીજોની વાત હોય, એ લૂંટના લાયસન્સ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારકોએ કઈ રીતે લૂંટી રહ્યા છે ગુજરાતને, એના પણ અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા. ત્યારે માનનીય નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલે જે વ્યથા અને ભાજપાના ભ્રષ્ટાચારની કથા જે લોકો સમક્ષ ખોલી મૂકી એ સર્વાંગીપણે સત્ય છે. એટલા માટે કે ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી જે લૂંટના લાયસન્સ ચાલે છે, એટલે કે તમે ભાજપનો ખેસ પહેરો, નીચે લૂંટફાટ ચલાવો અને એમાંથી અમુક ટકા પૈસા કમલમમાં જમા કરાવો અને કાંડ અને કૌભાંડના કારણે કમલમમાં કરોડો રૂપિયા જમા થાય. આ લૂંટના કોથળા ભરીને કાળા નાણાં જે આવે છે એમાંથી ભારતીય જનતા પાર્ટી પોતાના તમામ મનસૂબા સત્તા મેળવવા, સત્તા ટકાવવા અને સત્તામાં કોઈને પાડી દેવા માટે ઉપયોગ કરે છે. એ ગુજરાતે સારી રીતે જોયું છે. ત્યારે નીતિન કાકાએ જે આજે નિવેદન કર્યું હતું ગઈકાલે કડીની અંદરનું, જાહેર વ્યક્તિ તરીકે તેમનું આ મૂલ્યાંકન એ ભારતીય જનતા પાર્ટીનો ચાલચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. અગાઉ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ પણ જામનગરમાં કે બોલી ચૂક્યા છે કે કાર્યકરો કોન્ટ્રાક્ટરો બની ગયા છે અને શું ધંધા કરી રહ્યા છે. એ જ રીતે આ વાત ફરી એક વખત વરિષ્ઠ નેતા તરીકે જાહેર જીવનના વ્યક્તિ તરીકે કીધી છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાત માટે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની લૂંટના કારણે ગુજરાતની નામોશી થાય છે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાજવાન બદલે ગાજવાનું કામ કરે છે. ભૂપેન્દ્રસિંહ બીજેટનું કૌભાંડ, ભારતીય જનતા પાર્ટીનો ખેસ, સટ્ટાકાંડ, બેટિંગનું કાંડ, ઓલામાં કેસ, ભાજપનો ખેસ પહેરીને કરવાનું, ડ્રગ્સ અને દારૂના હેરાફેરી, ભાજપનો ખેસ પહેરીને ગાડીની આગળ લગાડી દેવાનું પાયલોટિંગ માટે, આવા અનેક કિસ્સાઓની સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કાર્બોસેલનું મોટા પાયે ભ્રષ્ટાચાર, તો પણ એમાં કોણ? ભાજપાના ચૂંટાયેલા પ્રતિનિધિઓના પરિવાર સીધા ગળામાં ખેસ ભાજપાનો. અને એ રીતે જ ગુજરાતની અંદર તમામ પ્રકારના ગોરખધંધા કાંડને કૌભાંડમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના નેતાઓ ગળામાં ખેસ પહેરીને લૂંટનો કારોબાર ચલાવે, સહકારી ક્ષેત્ર હોય કે સરકારી ક્ષેત્ર હોય. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે હવે તો નીતિનભાઈ પટેલ બોલ્યા છે, ભાજપાના ભ્રષ્ટાચારી ચહેરાને ઉજાગર કરતું નીતિનભાઈના નિવેદનથી સરકાર કાંઈ શીખ લેવા માગે છે? ગુજરાત અને ગુજરાતીઓને કાંઈ રાહત આપવા માગે છે? આનો જવાબ પણ ભાજપાના નેતાઓએ આપવો પડશે, કારણ કે આ ગુજરાત અને ગુજરાતીઓના લૂંટના લાયસન્સના કારણે જે રીતે પરિસ્થિતિ નિર્માણ થયું છે તેમાં સામાન્ય નાગરિક, મધ્યમ વર્ગનો નાગરિક ગુજરાતનો લૂંટાઈ રહ્યો છે અને ભાજપાના નેતાઓ પહેલવાન થઈને, મદમસ્ત થઈને કરોડો રૂપિયાના બેંક બેલેન્સ બનાવી રહ્યા છે.